કેમ છે વાલટી? મોજમાં? જય શ્રી રામ ભાઈ બધાને.
ચાલો ભાઈઓ, આપણે ઇન્ટ્રો કરીને પછી કઈ કીધું નહોતું. જોવો, અત્યારે બપોર પછીનો સેશન અત્યારે આપણો ચાલુ છે અને આપણો કેમેરો આગળ પડ્યો છે અને અહીંયા રાકેશભાઈનામાં મેચ ચાલુ છે, ત્રણ વિકેટ પડી ગઈ છે. બહુ મજા આવે છે જોવાની. પણ અહીંયા તમને સંગીત સંભળાતું છે મારા અવાજ કરતા વધારે. તો આપણે આ સેશન પૂરો થાય ત્યારે મળવી અથવા તો વચ્ચે ક્યારેક એવો મોકો મળશે તો તમને ચોક્કસથી દેખાડશું. બન્યા રહેજો છેલ્લે સુધી, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તો મળતા રહો.
આપણા ઉપર રહેલા છે. માનવીય સંબંધોમાં માતા પિતાનો સંબંધ લાગણીના મજબૂત તાંતણાથી જોડાયેલો છે અને એ તાંતણાને ક્યારેય લાગણીના આવેશો કે મોહમાં તોડવા ન જોઈએ, દીપક. તો બોલો, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ.
ચાલો ભાઈઓ, બધું પતી ગયું છે. આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ તમે જોયો, મને નથી ખબર, મેં નથી જોયો. વિડીયો આપવા આપણે વિડીયો લેવાનું કહી દીધું હતું એક ભાઈને, પાછળ આપણી ગાડી છે. અને હવે આજનો વ્લોગ અહીંયા સુધી રાખવી. સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. મળું તમને એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.